વગર O T P S M S, WhatsApp O T P S M S, link ઉપર ક્લિક કર્યા વગર, કોઈ એપ્લિકેશન તમારા ફોનમાં ઇન્સ્ટોલ કર્યા વગર પણ તમારો ફોન હેક થઈ શકે છે. આ વસ્તુ એક આખી મોટી મોડસ ઓપરેન્ડી છે કે અત્યારના ટાઈમમાં તમારો જે ઓટીપી છે તે ઘણી બધી અલગ અલગ માધ્યમથી તમારી પર આવી શકે છે. એ એસએમએસ દ્વારા, વોટ્સઅપ મેસેજ દ્વારા બિલકુલથી તમારા ફોનમાં આવતો હોય. આ સિવાય there is one more technique which is call S M S. એટલે તમે કોલ ઉપર પણ તમારો જે ઓટીપી છે તે બિલકુલથી તમે જોઈ શકો છો અને સાંભળી શકો છો. તો આ કેસમાં જે પણ ક્રિમિનલ હોય એ તમને કોલ કરશે, કોઈ બી તમારા પરિચિત વ્યક્તિનો રેફરન્સ આપશે અને એ તમને કહેશે કે એ એમના નવા નંબરથી તમારી સાથે જોડાવા માંગે છે, તો આ કોલને તમે મર્જ કરી દો. જેવું તમે આ કોલને મર્જ કરશો એટલે તમારો એ એકચ્યુઅલ જે કોલ આવતો હશે that would be for the call O T P verification thing, અને એ કોલ જેવો તમે મર્જ કર્યો એ કોલના માધ્યમમાં અને because કે આ જે કોલ છે તે મર્જ થઈ ગયો છે, તેના લીધે એ જે પણ ક્રિમિનલ છે તે આ ઓટીપીથી વાકેફ થઈ જશે અને બિલકુલથી આ ઓટીપીનો મિસયુઝ કરીને એ તમારું ગેજેટ કોમ્પ્રોમાઇઝ કરી લે. કે જ્યારે બી તમારી પર આવા કોઈ કોલ્સ આવતા હોય કે જે અનનોન વ્યક્તિના હોય અને એ તમને કોઈ બી વ્યક્તિની સાથે કોન્ફરન્સમાં લેવાની વાત કરે, તો પ્લીઝ અવોઇડ this thing.